વાઘોડિયા વિધાનસભાના પૂર્વ ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ વાઘેલા રાજીનામું આપ્યા બાદ વિધિવત ગુજરાત પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલની હાજરીમાં ભાજપમાં જોડાયા હતા. વાઘોડિયા વિધાનસભાના પૂર્વ એમએલએ ધર્મેન્દ્રસિંહ વાઘેલા ભાજપમાં જોડાયા. બાપુએ કેસરીયો ધારણ કરતા વાઘોડિયાનું રાજકારણ ગરમાયું છે. વાઘોડિયા વિધાનસભાના પૂર્વ ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ વાઘેલા રાજીનામું આપ્યા બાદ વિધિવત ગુજરાત પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલની હાજરીમાં ભાજપમાં જોડાયા હતા. ભાજપમાં જોડાતા ધર્મેન્દ્રસિંહે મધુ શ્રીવાસ્તવ પર કટાક્ષ કરી કહ્યું હતું કે એક પૂર્વ ધારાસભ્ય છે, જે પૂર્વ ધારાસભ્ય મધુ શ્રીવાસ્તવનું નામ લીધા વિના તેઓએ લગ્ને લગ્ને કુંવારા છે, તેવો કટાક્ષ વાઘેલાએ કર્યો હતો. સાથે જ લડવું હોય તો મેદાન ખુલ્લું છે, મને કાર્યકર્તાઓ અને સમર્થકો પર વિશ્વાસ છે, આ વખતે લોકસભાની સીટ ચારસો ને પાર જશે. વાઘોડિયા વિધાનસભામાં કોંગ્રેસનો સફાયો થયો છે, અન્ય કોઈ પણ પાર્ટીનું બૂથ પણ નહીં પડે તેવું નિવેદન કર્યું હતું. સાથે જ એક પોઈન્ટ પાંચ લાખ મતોથી વાઘોડિયામાં જીતશે.
નજીક આવી શક્યા નહોતા.
મોટી સંખ્યામાં, હજારોની સંખ્યામાં આજે મારી સાથે જોડાણા છે, ત્યારે પહેલાં તો હું એમનો હૃદયથી સ્વાગત કરું છું અને તમામનો હૃદયથી ખૂબ ખૂબ આભાર માનું છું કે મારા વાતને સમર્થન આપીને તમામ લોકો આજે ખૂબ મોટી સંખ્યામાં મારી સાથે જોડાણા.
આત્મીય યુવા ગ્રુપ કિશોરભાઈ ઠાકોર સાથે તેમના ગ્રુપના યુવાનો પણ અત્યારે ભાજપમાં જોડાઈ રહ્યા છે.
એ બદલ તમામ કોંગ્રેસી કાર્યકર્તા, આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ અને તમામ મારા કાર્યકર્તાઓનું હું હૃદયથી ખૂબ ખૂબ એમને અભિનંદન આપું છું અને આભાર વ્યક્ત કરું છું.
પ્રવીણભાઈ દુદાભાઈ સોલંકી ટીંબી ગામના છે અને તેઓ કોંગ્રેસના કાર્યકર અત્યારે ભારતીય જનતા પાર્ટીમાં જોડાય છે.
ભાજપ આપને ટિકિટ આપશે એવો વિશ્વાસ છે અને જો ટિકિટ મળે છે તો કઈ રીતની આગળ રણનીતિ રહેશે?
વજયસિંહ રાહુલજી,
ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષશ્રીએ જાહેર કર્યું છે આજના મંચ ઉપરથી, અને મને મારા કાર્યકર્તાઓ ઉપર પૂરેપૂરો વિશ્વાસ છે અને મારા કાર્યકર્તાઓએ જ આ નારો આપ્યો છે, જે એ લોકોએ બે હજાર બાવીસમાં નારો આપીને બે હજાર બાવીસ બાપુને લાવીશ, એ નારો એ લોકોએ પરિપૂર્ણ કર્યો હતો.
પ્રભાતભાઈ પૂંજાભાઈ અને અજીતભાઈ નટુભાઈ ગોહિલ, આ કોટના ગામના તમામ કાર્યકરો કોંગ્રેસમાંથી ભારતીય જનતા પાર્ટીમાં જોડાય છે.
એ જ લોકોએ નારો આપ્યો છે અબકી બાર દેઢ લાખ કી પાર. એટલે મને મારા કાર્યકર્તા અને તમામ લોકો ઉપર વિશ્વાસ છે કે એ લોકો અબકી બાર દેઢ લાખ કી પારની લીડ સાથે વિજય કરાવશે.
આપે એવું કીધું કે બીજી પાર્ટીનું એક પણ બૂથ પણ નહીં લાગે.
તમે આપ જોઈ રહ્યા છો કે આટલી મોટી સંખ્યામાં અહીંયા માહોલ હોય, લોકોનો ઉત્સાહ હોય, આટલી મોટી સંખ્યામાં કોંગ્રેસ આમ આદમી પાર્ટીમાંથી લોકો જોડાતા હોય, પછી આપને લાગે છે કે કોઈ બૂથ પડે?
મિત્રો, સ્ટેજ પરથી જરા બાજુના દાદરેથી નીચે ઉતરશો. એક સાથે સ્ટેજ પર આટલી ગીર્દી થવાને કારણે કદાચ સ્ટેજ જોખમમાં મુકાય તો કંઈ કહેવાય નહીં, એટલે બધા મિત્રોને એક વિનંતી
એક પૂર્વ ધારાસભ્ય પણ તલ પાપડ થઈ રહ્યા છે ચૂંટણી લડવા માટે. એમને
ભાઈ, આ તો એવું છે, લગ્ને લગ્ને કુંવારા એટલે તલ પાપડ થાય, થવા દો ને, એથી શું ફેર પડે છે?
કે સ્ટેજ પર એક સાથે આટલા બધા મિત્રો ઊભા રહેવું હિતાવહ નથી.
હે, આપણી જોડે આપણો કાર્યકરોનો વિશ્વાસ છે, વાઘોડિયાની જનતાનો વિશ્વાસ છે, મારા મતદારો ઉપર મને પૂરો વિશ્વાસ છે.
અગર એ ચૂંટણી
એટલે જેને જે કંઈ થનગનાટ થતો હોય એ આવે, મેદાન ખુલ્લું જ છે, ધર્મેન્દ્રસિંહ તૈયાર જ છે.
એવા એવા વિરોધીઓ એવા વિરોધીઓને શું મેસેજ આપશો આપ?
કહું છું ને કે જેને આવવું હોય એને આવે, ધર્મેન્દ્રસિંહ તૈયાર છે મેદાનમાં લડવા માટે, એટલે જેને પણ આવવું હોય એનું સૌનું સ્વાગત છે.